મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આજ તો પૂંજાન મેટર પટે નાખવી છે. કાલની આવેલી પડી છે, રાતે કોઈ મેળ નતો આવ્યો.
આપણે હવે આ રેલવે નીકળી છે એટલે બધું નીકળી ગયું છે. હવે આ બધું કમ્પ્લીટ કરી છે એટલે હવે આપણે વાવવાનું કરવું છે. બધું જેસીબી લાઈન સાફ કરી દીધું છે. વાવ એટલી વાત છે. આપણે તો પેલા પૈસા પાણી 2 લાખ લાવ્યા હતા ને, પણ પૈસા પેલા પાછા ચો હાલવાના છે? એટલે હટ, તમ પેલા સોડસ લે તું. હા
હાલ મારવો એટલો મારજો,
ના કે આમ શું કરી લે તું?
માર કાકા વાગે નહીં તો ધોળા દાડે તારા આવતા છે.
શું કરી લે તું? શું કરી લે? હે ચલો મોટા મોટા કેમ છે?
મોટો મેટર કિંગ છું હું, ગમે તમે
ઉભો રહે, ઉભો રહે, માથું ફોડી નાખું માથું.
મારો એટલો મારજો.
આ શેલી મેટર લીધી છે તે એમ કે છે
પછાન 2 લાખ રૂપિયા તમને હાલ્યા,
શેના પર ક્યાં 2 લાખ રૂપિયા?
2 લાખ રૂપિયા
કશું હાલવાનું નહીં તારે, જે મેટર લેવી એ લઈ રે.
નહીં કે માલવાના, એટલે
એટલે કશું નહીં હાલવાનું, કશું હાલવાનું નહીં મેટર નહીં હાલવાનું તારે.
નહીં કે માલવાના, હાલવા પડશે.
જાય નીકળ.
આજ તો જાઉં છું
હા તો કોણ દાદા હેટ નીકળ તું.
મારા કાકાને બોલે ધોકો લાવો એટલે મજા નહીં આવો.
તો કોણ નહીં હાલવાનો? એટલે જા લે કે ભાઈ છે આપણે.
કાકા મારા કાકાને બોલે લાવો, માથા ભારી મેટર કિંગ છું બા, મારી મારી તોડી નાખી.
અરે જેને બોલે ના બોલે લાય તું તાર. આ ધોકો છે ને હવે તમને હું મારી મારી તોડી નાખું.
પાયો લાવજો બા.
અરે જે કરવું એ કરજે તું તાર. જો કે આયા છો ભાઈ 2 લાખ લેવા, ઓય હાલો ને, કશું હાલવા નહીં કોઈને. આપણે હવે તો ધોકો આવી ગયો છે, હવે શું શું કરવા કોઈને હાલવું છે? કશું જે આવે એ પણ પાડી દેવાના છે.
આ સોટિયાન મેટર લેવા તો મેચો છે, પણ આ સારો મેટર પટાઈ કે મારા વગર તો પેલો કાળું રહ્યો ને કાળું, મારી મારી નોન તોડી નાખશે.
એ ભલે શું કરો?
શું છે કો બંદી?
શું કહો? હો, અને તમે કોઈક મેટરો કરો વાત હોભળી હું
અલ્યા આખા ગામમાં મેટર નોમ છે મારું. હા તાર
એવું તો મન રાખો કે તમારો ભેળો બે હું કાકા વાળો તો
તું તાકાત તો છે તારા મોય, પણ હું શું કહું ખબર છે?
રાખો તો તમારો ભેળો. હા
આપણે એક મેટર પટાવ, આપણે છોટીઓ નહીં એને મેચો છે.
હા, તે
જો મેટર રીરી પટાઈ ના આવે ને તો આપણે બે જ
તો હું આવું તમારા અંગાઈ વળી આજથી વળી જોડાઈ દો તમારા ટીમમાં.
તું મારી ટીમમાં આવી દા, આપણે બે નીકળીએ ને બજારમાં તો બજાર થથર છે, ખબર છે?
કાકા પૂંજા તો હું પેલા હાથની મારે પછી રે ધોકન બોકન લઈ લીધી મારી જોડે.
સાચી વાત.
ખબર પડતી નહીં વાન તો યા
એટલે ભલે તમે આવા નવા રાખ્યા તમારી ટીમમાં.
આવા ના આવા માર તો આબરૂ ખોઈ.
આ કોણ છે? નક મટાઈ નાખ્યો નહીં મળે.
એ તાર કદી હારો છે, નવો આવ્યો છે,
અલ્યા
ક્યાં આવ્યું છે?
હાલ તારા ટીમમાં સામેલ થયો છે.
પૂંજાન ઉલાડવાનું છે.
હું નતું કીધું કાલ શું કીધું તું?
શું કર્યું તું?
તને મારી મારીને તોડી ના નાખે એની ઓર રાખજે તું. તોય ખબર પડતી નહીં, તોય ખબર પડતી નહીં.
એટલે રવાજો રવાજો ભલે ભાઈ.
પણ એ રેતમાં ઉભો થઈ રહ્યો, પડતો કરી શું કરું?
આ સોટી ઊભી થઈ ગઈ છે હવે તો છેડે. તારી વાત કરું છું.
ચોટી થોક ઊભી થઈ ગઈ મારે બધો જોજો
જો હડો હાલની હાલ હડો.
આલે ના બજારમાં એકલો ને હારું ખબર છે ને તને?
ટોકન બોકન લઈ લીધું બધું.
ભલે હડો જા
તો હું એકલો જ નીકળું તારે.
હવે હેડ ઈ પુંજો જવાનું ઉભો છે.
હડો ઈકણ.
પેલો રેલવે પાટો રહી.
યે રે એમ.
ઓય, પેલી લીધો નહીં હેડતી એની.
હેડ તાન મેટર હું પટાવા, અમે બે જણા હેડ હવે.
એના ભાઈ લીધો ચાલુ કરી આલે છે. ટોકન બોકન લઈ લીધું બધું એનું.
એટલે પટાઈ નાખું હાલો બધું.
રાતે ઉપાડે તો સારું હતું.
એટલે રાતે રાત ઉપાડી લે, આજ તો ના કોઈ હમો આવે.
દાડે તો ના મેળવે, રાતે.
ઊંઝો ઉપાડી લે, ઊંઝો.
પેલા તો આયા હતા પણ દંડો આલી ગયા આપણે. એ આમ માર્યા છે બેટાનું, કદી મેટર પટાવવા નહીં આવે. ઉપર ઉપર પસાડે રેતમાં મેટર પટાવવા શું આવી રહે. એટલે હે
લઈને આવ્યો, મારા કાકાને લઈને આવ્યો. જો શું કહેતો હતો?
મારે માર માર
અલા શું છે, શું છે?
એટલે હાલે તું મારા મોણસને ધમકાય ચમ? હા,
અલા ધમકાય પણ તું મને સોરી કેમ એમ કે?
એટલે હાલે બધામાં નેરું ને તો
માર લે, માર માર.
અલ્યા
બૂમ પડે, ખબર છે ને?
કાકા આમાં આવો લે.
તું પેલા
એટલે છે શું છે, શું છે એમ કે, શું છે?
આ મેલો, આ મેલો.
એ આ ભલાઈનો કોલર ચમ પકડ્યો તો?
શર્ટ મેલો, શર્ટ મેલો.
એટલે પણ છે શું, આમ છે શું,
મને ઓળખતો નહીં હજી કઈ.
શું હતું કો?
તું પૈસાના પૈસા લીધા છે કે નહીં?
હોવે
એના મને મેટર આલી ખબર છે?
શેની મેટર આલી છે?
આખા ગામમાં ઓળખાય છું, મેટર કિંગ છું હું.
એવું એમ?
હા તાન તને મારી મારીને તોડી નાખવાનો છે.
તે હવે શું કરું કહો? મારવો છે?
હા
અલ્યા હમણાં તાર મોણા આવ્યો તો એમ તો ધોઈ નાખ્યો છે મેં.
લે હો.
હાથ લોબા કરે, જોકી જોકી લે ભલે.
હજી અલ્યા આ વના અમુક કોઈ આ લોબા નહીં કરતું અને તું શેનો કરી લે?
અલ્યા પણ તું દાબીને દે નહીં, વાગે છે
આ જો એક જ ધોકા પેલો લોહી કાઢી નાખ્યું, લોહી.
એમ.
લે ઓય, જો
અલ્યા લોહી કાઢી નાખી લે તમે તો.
તું મારા માણસને મારે ચમ?
મારા કાકો તને ખતરનાક છે.
અલ્યા પણ ઈરા ડાયરેક્ટ મેટર પટાવવા આવ્યો તો
અમે કોઈ કાકો ભત્રીજો રહ્યા ને આખા ગામમાં મેટર જ પટાવી પા.
ઓય,
એવું છે?
હા દા
ના બીજો નવો માણસ લાવ્યો પાછો હવે.
અરે નવ મોણો લાવ્યો.
કેવા માણસ રાખું તો ખાલી એક થાપ મેં તો દોત વેરાઈ દઈ.
અરે મેલું ભલે. હા મેલું.
ના ના હાલ નહીં મેં આપણે ઓને ઉઠાવવાનો છે. રાતે રાત ઉઠી જાઓ, ઉઠાઈને અમારે લઈ જા, અમે ગમે તે લઈ જા.
ચાલ ચાલ લઈ જાવ ઉઠાઈને,
લે હડો તાન, લઈ
હટ
ચાલ લઈ જાવ.
રોડો.
ચૂપચાપ હેડી જા અમારા અંગાત.
અલ્યા એ અલ્યા રહ્યા જા લ્યા.
એટલે લે ઉપાડ લ્યો.
અલ્યા એ પણ ચાલ લઈ જાવ.
ઉપર લે, ઉપર.
અલ્યા મનો લ્યા.
એટલે તને લેવા તો આયા છો.
અલ્યા પૈસા લે લે પણ તને જવું પડશે લ્યા.
એટલે રાતે રાત ઉપાડવાની મેટર મળી છે મને.
એટલે ઉપર તો નહીં યાર,
અલ્યા ડફોળો કર્યો છે એટલે મારા આપણે.
હા રે તું અમે એક થાપનું ઘરાકી
ઉપર પર પર હું ઉપાડ લે.
એટલે હું શું કહું ખબર?
ઉપર પર.
પૈસા તમારે પૈસા લેવાના નહીં તો મન જવું પડે.
પૈસા લેવાના છે.
અલ્યા અલ્યા મારા તો અલ્યા તારી અલ્યા છોડકી લ્યા.
બાઈક હાડા લે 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 છોકરા છોડ કે નહીં બોધીને મારવાનો તને હજી
છોડવાનું નહીં યાર.
ચાલ લઈ જા અલ્યા બોલો લ્યા.
આખા બનાવમાં દોડાવાનો તને.
આ તો હોય ને તો મેટર કઈ નાખી લ્યા.
મારા કાકો તો બહુ ખતર.
મારે કોમ કરાવતો નહીં એટલે મેટર આલી કે હવે પટાવશે કે નહીં પટાવે? અરે મારે તો 2 લાખ રૂપિયા હલવાઈ રહ્યા છે, હવે કરવાનું શું? હલો, તે શું કર્યું મેટરનું? પટાઈ પૈસા આલ્યા કે ના આલ્યા? હા, રોડમાં એમના આવી ઉભા રોડમાં એમના જ આવું છું. ઈકન જ રહેજો, હું ઈકન આવું. હડો એ તાર હુરો આવું છેટે છેટે. હા, ઈકન તો ઓહો, મારા જબર બાગે છે કીધું તો.
ઓહો હો હો, મારો અવાજ જો, કોઈ અવાજ થયો. ઓહો, આ તો પેલું પદ્મા વાળું ઓલા મેજિક વાગે આ તો.
પછી
હા,
તેમ આમ લોહી પીનારા છે તમે ઉભા છો પેલા.
કેમ શાના લોહી પીવા છે? એટલે શું કોમ છે? શું કોમ?
એટલે તેમ આમ ભાઈ હંગાત આટલો બધો દગો રાખો છો?
અલ્યા દગા શેનો દગો રાખા અમે
તાણી માણસો મેકલો છો ભાઈ મારવા,
તો બધું થાય.
એમ ના થાવ હોય પણ
કોકના પૈસા લઈ જાય તો હાલવા આબો પડે તમારે.
એ તો પણ લઈ નાખી ના જોત કોઈ અમે.
એ તો અત્યારે આગળ ભાઈનો વિશ્વાસ ના કરાવવા કંદો.
એટલે તેમાં તમે બીજા મારવા મેકલો છો એમ ને?
ઉવે ઉવે વળી જમ
એ તો કદાચ મહી નાખ્યા તો ભાઈ લઈ રહ્યો તમે.
આ દુનિયા હવે કોઈનો વિશ્વાસ કરે જો છે જ નહીં. હવે હગા ભાઈનો હું તો નહીં કરતો ને.
એવું એમ? એટલે પણ આવા હાવ આવું જ ના હોય પછી.
એટલે ગમે આની મેટર આલી દઉં હું.
એવું એમ?
હા, પૈસા પડાય બધું કરવું પડે. વાત કરો છો,
આ મેટર એમ મેટર એમ ભય નહીં રાખો કોણ.
ગતું રાખવા નહીં. હવે મરજી જે વળી વાત કરો.
હવે શું કરવાનું છે કોહણો?
ચમ એટલે શું કરવાનું છે એટલે?
એટલે હવે અમે પૈસા દીયો ના દીધા છે, પણ અમારે હવે બીજું કોઈ કરવું છે.
હા, તારે જે કરવું કર તું દાદા. થાય ચૂડી માર તું તાર.
એટલે લઈ ગયા 25,000 20,000 માગતા હતા, 25 લઈ ગયા, અમારા પાસે નહીં રહ્યા.
કોણ લઈ ગયું છે?
એ તમે મેકલા દઈએ
તો બુટલે કરી દીધો
પોસ મારા પાસે વધારા ના લઈ ગયા હતા.
તો પોસ લઈ જાય તો પાછા લઈ દો દીધો.
એવું કરશું એમ ને?
બધું થાય તો.
જા તારું સુનસું લેતો હેડ હવે.
એટલે જા જા, વસ્તી દોવા સાડી, વસ્તી દોવા સાડી.
ઓ જા
ઓય ભમરાળા, વસ્તી જા વસ્તી.
ઓને ચેડી દઈને ભમાવા તો સીધ રેત છાટતા કરવા જ જઈ જાવું તો છે આજ ના મેલું ગતું ક્યાં જોઈ છે પાછા.
લા મેલ, લા મેલ, એ મેલ મેલ તું.
નથી મેલો, નથી મેલો.
આ મારે વાજેલો છે તો હમણાં મને દુખાડે નાખું છું.
એ તો પાજી નાખો છો અમે.
એટલે
શું ધાર્યું એટલે તમારે શું કરો એટલે?
પૈસા પૈસા લઈ જા, પૈસા લઈ જશે હજી પાછા.
આ ધોક લે રે ધોક.
શેના પૈસા?
આ ભયન મારવા મેટર કરી કરીને માણસો મેકલી મારવા.
એટલે તમને ભયા ભયા ભયન મારવા તમે મેટલો કરાવો છો?
એટલે હતા ભાઈ ભાઈ એનો રાગ રાખે જેવો જ નહીં.
ચમ શું છે?
પૈસા ઓલે બધું થાય. આ તો વાત કરો છો.
તો પણ અકાજ ના શું કેમ આલ્યા હતા તમે?
એટલે પૈસા લઈ જાઓ, મારા પૈસા નહીં હાલતો છે.
જો કે આ જમીન વેચી એમ બે બથમ બથા છે એટલે શરમ આવે તમને?
એ તો એક મેટર આલી મારો તો ભાઈ, એક મેટર આવી જાય, બીજી આલી ભાઈ ભૂલી જાય છે પાછું.
એટલે પણ આ તો ભયન મારી ના ખવડાય, કાલ માણસો મેકલ્યા બે.
ચમ મિલા એટલાથી?
પૈસા ઓલે બધું થાય.
આ 20,000 હારું કઈ ભયન મારી ના ખાવા તમે તા.
તમારે શું લેવા દેવા છે? તમારે શું છે? તમારે હાલવાના પૈસા?
તમારા મોકા જ નથી પૈસા જીવરવાની, તો શું કેમ આલ્યા ભાઈ?
પૈસા નહીં, બે લઈ જાઓ, બે પૂછો ભાગવી બાજી છે પૂછો.
પણ બે લઈ ગયો ભલે લઈ ગયો તો પણ પૈસા સારું કરીને બીજા માણસો ભાગા ભાઈને મારી નાખવા પેલા
એટલે બે હાલે ને કહો તો પૈસા હાલે પાછા.
તે પૈસા તો આલી દે તમને, પૈસા દિયો કોઈ ખાઈ નહીં જાય.
એટલે હાલવાના શું કરવાનું છે?
એટલે લઈ ગયો 20 માગતો પેલો 25 લઈ ગયો છે, એને મેકલો દીધો.
તો પછી તમે તો હોમેલા મેલો તો જન પાસે લઈ આવો.
હું તો મારવા મેલ્યો તો.
તે મારવા મેલો તો શું તમારી વીઘો ખાઈ ગયો તો નતા તમારે મારવા મેલો પડ્યો તો?
મીકો નહીં, પૈસા લઈ ગયો મારા.
હવે તારી 35,000 રૂપિયા હગા ભયન મારવા ના મેલ દેવાય, થોડીક શરમ કરો.
પૈસા આલી દેજો.
પૈસા લઈ ગયો પેલો 25,000. હું છે ના આલું હવે?
મારી ભાઈ પૈસા આલી દે.
એ તો હું હવે છે ના આલું, પેલો લઈ ગયો છે.
ઉભો રે તું બંધા. હું શું કહું છું, તમારી ઓકાત પૈસા પટાવવાની નથી તો પેલા માણસો મેળા દીન પાસેથી લઈ આવજો.
શું કહો?
તમને મોટી માં થાતે આવડતું હતું તો હવે લઈ આવો.
તો ઘંટી થઈ જાય, મારા વાત કરો છો.
તાણી ઘંટી થઈ જાય, રાખવી પડે ને.
દાદુભા, અરે 20 માગતા પેલા 25 લઈ જશે.
એવું છે એમ?
ઓય, એ તો કે હું આલ દે આવ્યો.
એવું હતું એમ ને?
ઓય,
સારું હેડો.
તો મારો માર તો કટોર લઈને ભીખ માંગવાનો વારો આવ્યો હતો.
તે આશે કઈ માજી જ માગવી પડશે.
હું તો પેલા ને મેટર નહીં આલે ને આ પૈસા જોઈ મારતો.
તે જોઈન આશે કઈ ઊંધા બેસીને ઊંધે બેસીને કરડાવ્યું બધું થાય.
પૈસા આલે કે નહીં આલે એમ કેજે મને.
હું હવે છે ના આલું પૈસા.
પેલાને ઓને કાલે મારી મારીને ધોળા દાડે તાળા તાળ્યા બચારાને.
એટલે હડો એ કેટલા રહેશે ઈ રહ્યો એમ કેજે મને.
એ તો હું શું તું મેલ્યો તને ખબર હવે.
તાણી તારે વરાખવાની કેને વરાખવાની?
તું હંગા હે મારા હંગા તો બે બે હંગા હેડો પાર
મારે તો ચોય હંગાત નહીં આપું.
પછી ના આવો અમે જે મોણા તમે મેલ્યો તો તમે પાલ્યો છે ને.
પેલા ભાઈ જાવું છે. પણ મારે તો રખડતું તું મારા ઢોરની ગોળી
તે રાખ તો હરાયા ઢોર, તું હરાયા ઢોર કરતા ભૂંડો છે.
મારો ગોતાવો પડશે. મદદ કરો થોડું થોડું હેડો, પૈસા તો જ્યાં આવે.
હવે દાદુભાઈ, હા હું હાડો ગમે એવો તો ભાઈ સાહેબ હેડો તમે હંગાત જા આપણે.
હા એમ કરશે.
ઓ તાણ અમે એવું નહીં રાખતા ભાઈ એમ પાછા.
સારું હેડો.
હેડો આપણે જ.
ઉભા રહો, ઉભા રહો.
કેમ
કોમ છે? એ માજી ખા વાહ તું વાહ
તો માજી ખાવા લાગે છે?
માજી ખાયા કરતે ભૂંડો તું હમણાં.
એટલે આટલું તમે
ઓહો, અમાર આડો આયા આડો.
તો કાલનો ગોતો હું.
હા
અચ્છા,
અલ્યા શું હું તો કેવો હલવાનો છું, પૈસા ખોઈ રહ્યો છું, 2 લાખ રૂપિયા લઈ ગયો છે પેલો.
કેમ?
કયો હતો?
તમે નતા કહેતા મને જ ગળું કરીને જતો રહ્યો.
એટલે કાલ પેલા મેટર વાળા નતા આ ભયન મારીને ખબર આવી રહ્યા.
પેલો રહ્યો ને,
અરે બીજા એકે નહીં
તમે મેટર લીધું ને
હા ઓય ઓય, એ તો ખબર પડી ગઈ.
કોઈને આ લીધી.
હા, હું પેલી મેટર આલી દઈએ ને, ઓય અરે એમ જ ફસાણા લાગે છે. અમાર આડો કો તો ગયા ગયા
2 લાખ ગયા છે.
તમે બે ના આવો ને 2 લાખ સો તમે બે ના આવો મોહણી સમજો.
તો મોણે
હા હાગા ભયન આવી રીતને આવી રીત મરી નાખાવો, તમે ના આવો ને મરી જો જઈ જઈને.
તે હગા ભાઈ મને તો ખબર છે મેટર આલી છે. આ તો મારે આટલું તો ઓળખું, પણ આપણે શું ખબર કે મેટર આલી છે? આ તો હું એને કાલ વાત કરી મને
તો એ તમે શીખડાયું છે તા કોઈ કર્યું છે કોઈ નહીં.
તો લડાવું નહીં, આપણે બધા ભેગા થાય ને.
હા
મારે તો પેલા કાળિયા પકડો, કાળિયો પૈસા લઈ ગયો છે મારે પેલો પુંજો,
કયો કાળિયો વળી
હું તો ગાડીઓ લઈ ગયો.
એમનો પુંજો છે અને પાછો તોય મેટરો આલે છે.
કુંજો.
હું મેટર આલી દીધી છે બે જણાને મારવા મેલ્યા છે.
હા
અને બે જણા જેવા હતા, બે બે મોટિયાળા હતા.
એક નેનો હતો અને એક બીજો મોટો થોડો હતો.
ઓય ઓય ખબર પડી. હા હા, મને ખબર છે એ તો મારવાળા જ હું મેટર આલી દીધી રે,
એટલે એ
શું છે
કેવું નહીં.
અરે એ તો માર પાણા હતા, હું તમને કીધા એ મોટિયાળા જોઈને જા ધીરે.
એને તો આલી છે 25,000 હાલમાં કર્યા છે.
એટલે હાકા ભયન મારીને ખબર આવી છે તો તો કાલ મને પટાઈ નાખો પણ રહી ગયો વળી પૈસા ધૂળમાં હતા તે.
ના હોય તો તોડી નાખે એટલું જોર કરતા હતી. તો તો ફોન કર્યો કે પૈસા લઈને બેઠા હતા ને અમે.
આ અરે ભયન મારી નાખો મેટર આલી ને હવે ગોમ પેટે ભઈને મારી નાખો મેટર આલી ના કો કો હવે.
તમે ના આવો ને તો બે જણા રહ્યા ને બે વાટકા લઈ લઈને ચક બેહો.
એમને મેટર નહીં આલી, પૈસા લેવા ગયો ને એટલે શું કહેતો ખબર પૂંજો કે જે થતું હોય કરી નાખો, પૈસા નહીં હાલવાના.
શું કહેતો હતો? તો પણ પેલી તમારી ઓકાત ના હોય, તમારી સાહ જેવી ઓછો કરતા તો શું કામ હાલતા શું મોટા ઉપાડે?
તો આખા ગામમાં કોળીઓ તો હવે થાચ્યો છે એટલે ને ગયા પૂંજા તો રાતે રાત ઉપાડ લે તો બધાને ઉપાડ લીધા, આખા ગામમાં કેટલાને ઉપાડ્યા.
તે કોળિયો તો હશે રોડ પેલા નાખો દે તો આમ તો ઓગળી જાય.
અને મને શું કહે ખબર કે હું ડબલ કોળીઓ તારા કરતી,
એ તો ડબલ કોળિયો જ હોય તાર, લેવા વાળો ડબલ કોળિયો હોય જ.
પણ એવા ભેળાયા છે ને પૈસા તો લઈ લીધા પેલા બે જણાને.
લીધા છે
ઓય ફોન આવ્યો, હું કર્યો ફોન, લઈને બેઠા.
તો હેડો તો આઈએ જા.
અહીંયા તો પકડ્યા છે, મારવા જબર માર્યા છે પેલા તો પુંજાને.
એવું
ઓય ચોક અહીંયા ગોડાઉન છે નિકલ લઈ ગયા છે.
ચોકણ પકડ્યા છે લે હડો એ જાવ તન જાવું છે
હડો બધા એકન હડો એ આડું હડો અને ભય ભય લડાવ ને હડો એકન હડો બધા ભેગા હડો.
એ તમે મારી ના ખવડાવો છો કોકને.
ના ના હવે એવું મેટર નહીં હાલ્યું, આપણે પૈસા લઈને છૂટા.
લે હેડ હવે.
હગા ભયમો રાગ રહેવા દો.
ઓય
અને હાથે કરીને શું કામ તમે ઊંટે બેસીને કરડાવો લ્યા?
શું છે?
આ પેલા મેટર કિંગ તારા ભાડ્યા હોય ને હેડ હવે એ જવાન છે.
લ્યો હડો મેટર કે હું ભાડ્યા છે કે હોવે તાન ફોન કર્યો, પૈસા બધા
હું નહીં પાડ્યા. હા
એ તો હું ફોન કર્યો એમ કીધું.
લઈને બેઠા છે.
હવે આ ગટો ઓછો નહીં, આટલો બીજો ભયમો હેડા છે.
ઓય.
ઓય ઓય ઓય, એ તો પાડ્યા છે પણ કેવું નથી. ઓય.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.